કોથમીરનું વાવેતર ચાલુ કરી દીધું છે. આજે છાંટવાનું ચાલુ કરી દીધું છે. પહેલાં ખાતર છાંટ્યું છે, પછી કોથમીર છાંટવાની. અને કોથમીરનું બી 12 કિલો લીધું છે 2 વીઘામાં. વીઘે 6 કિલો નાખવું પડે એટલે ઘાટી સારી થાય. લીલી વેચવા માટે ઘાટી વાવવી પડે, નકર વેપારી જો આવે એટલે એમ કે પાંખું છે બહુ. આ જોઈ લ્યો મિત્રો.
લીલી વેચવા માટે આટલી ઘાટી તો જાવી જ જોઈએ. વીઘે 3 કિલો નાખવી પડે, 3થી 4 કિલો વીઘે જોઈ તો એ ઘાટી થાય. આ
આમાં કોથમીર વાવવાની છે અને ધાણીનું બી છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. જો મિત્રો, આ રીતે ધાણીનું બિયારણ છાંટવાનું હાલે છે હાથેથી. જોઈ લ્યો મિત્રો, હાથેથી છાંટવાનું કામ હાલે છે. જો મિત્રો, આ એક બળદનું હાથીથી નાની રાપડી કરી અને એક ક્યારામાં એક ઉથલ ભરવાની. જોઈ લ્યો, ભરતને હાલ આવે નહીં બહુ, અને ધીરે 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 હાલ્યા રાખે. ધાણી છાંટી દીધી છે આમાં
ના ના, બરોબર છે.
ને આ રાપ મારવાની, રાપ લાગી જાય એટલે પાછા લઈને પારામાં છાંટવું છે. હવે પારામાં પહેલાં છાંટી દેવી, પછી ક્યારાનો વારો લેવો છે. જોઈ લ્યો, આપણો આ બળદ ઝાઝા વરસ થઈ ગયા છે બળદને,
હાલા
ને આને બહુ ઝાઝો હાંકતા નથી, થોડો થોડો હાંકી 2-2 કલાક 3-3 કલાક, એટલે જડાઈ ન જાય
હાલા મારે
એટલા હાટું એના થોડો.